માલગઢ ખાતે માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન યોજાયો. માળી સમાજ આયોજિત ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ ડીસા નગરે વિક્રમ સંવત બે હજાર એક્યાસી મહાસુદ છઠને સોમવારના રોજ યોજાયો હતો. શુભ દિને બોતેર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પ્રસંગમાં માળી સમાજની નાની દીકરીઓએ વિવિધ સાંસ્કૃતિક નૃત્ય અને ગીતો દ્વારા મહેમાનોનું મનોરંજન કર્યું હતું અને બપોરે બારથી ત્રણ કલાક વચ્ચે દાતાઓનું સન્માન કરાયું હતું અને તેમને આશીર્વચન આપવામાં આવ્યા. શુભ પ્રસંગે કન્યાઓને કરિયાવરમાં વિવિધ કિંમતી ભેટો આપવામાં આવી હતી, જેમાં સોનાની ચેન, મંગળસૂત્ર, ચાંદીની ગાય, પલંગ, ગાદલા, કાંસીની થાળી, તાંબાના કળશ, ચાંદીના ચૂડા, સુટકેસ, સીલિંગ પંખો અને અન્ય ખાસ ઉપકરણો સામેલ હતા. ઉપરાંત તેમને ચાંદીના સિક્કા, સોનાની ચૂક, રામ રચિત માનસ બુક અને ભગવદ્ ગીતા પણ ભેટ આપવામાં આવી હતી. ભેટો તેમને સામાજિક જીવનમાં મજબૂતી આપવાની સાથે ધાર્મિક અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે પણ ઉત્તમ માર્ગદર્શન પ્રદાન કરે છે. આ સુપ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીઓએ આશીર્વચન આપવા ધારાસભ્ય શ્રી ડીસા પ્રવીણભાઈ ગોરધનજી માળી, પ્રદેશ મંત્રી શ્રી પીએન માળી, આદરણીય ગૌભક્ત શ્રી છોગા રામજી કથાકાર સહિત માળી સમાજના સૌ સંતો, ગુરુજનો, ગૌભક્તો અને સરકારી અને શૈક્ષણિક રીતે અગ્રેસર આગેવાનો તથા સૌ ભામાશાહો, સરપંચશ્રીઓ, ડેલિગેટશ્રીઓ અને વિજય તેમજ સૌ રાજકીય અને સહકારી આગેવાનો સહિત મોટી સંખ્યામાં માળી સમાજ ઉપસ્થિત રહ્યો હતો.